ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં, આજના વિડીયોમાં આપણે વાત કરીશું આપણી અત્યારની સિઝનની સૌથી મહત્વની મસાલા ઉપજ એટલે ધાણાની ઉપજની બજાર સ્થિતિ ઉપર. હવે ધાણાની ઉપજ અત્યારે આપણા ગુજરાતમાં સૌથી મોટા પાયે આવવાની શરૂ થઈ ગઈ છે બજારોમાં, અને જે આવકો અત્યારે આવી રહી છે એ આવકોની સામે બાકીના બંને રાજ્યો એટલે કે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં જે કાંઈ થોડી ઘણી નવી ધાણાની આવકો થઈ રહી હોય એની સરખામણીમાં આપણા રાજ્યની આવકો ખૂબ મોટા પ્રમાણમાં વધી ગયેલી છે. સાથે આપણી જે આવકો અત્યારે આવી રહી છે એની ક્વોલિટી એકંદર ધીમે ધીમે સુધરી રહી છે. સામે રાજસ્થાન અને મધ્યપ્રદેશની ક્વોલિટી હજી પણ નીચલા દરજ્જાની આવી રહી છે અને અત્યારના દિવસોમાં આપણે જોઈએ તો ભાવોમાં એકંદર સામાન્ય રૂપમાં સુધારાની થોડી ઘણી શરૂઆત તો અવશ્ય થઈ ગઈ છે આ અઠવાડિયાથી પણ. પણ વિશેષ પ્રમાણમાં આપણે જોઈએ તો ધાણાના વાવેતર વિસ્તારમાં છેલ્લા ચાર દિવસથી જે વિપરીત વાતાવરણ નિર્માણ થયું અને એ નિર્માણ થયેલા વિપરીત વાતાવરણની અસર નીચે ધાણાની ઉપજ પર જે કાંઈ નુકસાની થવાની સંભાવનાઓ અત્યારે ઊભી થઈ છે એ સંભાવનાઓના આધારથી પણ બજારને થોડો ટેકો મળી રહ્યો છે. બજાર ભાવની સ્થિતિ અત્યારે આપણી જે છે એમાં હવે આવનારા નજીકના દિવસોમાં સુધારો વધારો થવાની સંભાવનાઓ, શક્યતાઓ કેટલી, સાથે જોડાયેલા કારણો કયા, આ મુદ્દો એટલે આજની આપણી ચર્ચાનો મુખ્ય મુદ્દો મિત્રો. તો આજની આપણી આ ધાણા સંબંધિત ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે આપણી અત્યારના સમયની સૌથી મહત્વની મસાલા ઉપજો પૈકીની એક ઉપજ એટલે આપણી ધાણાની ઉપજ પર આપણે જે કાંઈ ચર્ચા કરીએ છીએ એ ચર્ચાના તમામ મહત્વના મુદ્દાઓ ઉપર આપણે આગળ ચર્ચા કરીએ. પણ ત્યાર પહેલા અત્યારની વર્તમાન બજાર સ્થિતિ જે કાંઈ છે, ભાવોનું જે લેવલ છે એના તરફ આપણે એક નજર નાખીએ તો આજે તારીખ છે છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને વાર છે શુક્રવાર. શુક્રવારનો દિવસ છે એટલે માર્કેટિંગ યાર્ડોમાં કામકાજનો દિવસ છે. પણ આપણે જ્યારે આ ચર્ચા કરી રહ્યા છીએ અને આ એપિસોડ જ્યારે આપની સામે પ્રસ્તુત થઈ રહ્યો છે ત્યારે સવારના આઠ વાગ્યાનો સમય છે અને સવારના આઠ વાગ્યાના સમય સુધીમાં બજારની સ્થિતિની માહિતી આપણા સુધી ન હોય તો આપણે જે ચર્ચા કરીએ છીએ આજે એ ચર્ચાનો આપણો આધાર છે ગઈકાલની એટલે કે તારીખ પાંચ ફેબ્રુઆરી અને ગુરુવારના દિવસની બજાર સ્થિતિ. તો ગઈકાલે આપણે ભાવોની સ્થિતિ તરફ એક નજર નાખીએ તો આપણા જૂના ધાણાના બજાર ભાવ એટલે વીસ કિલોના લગભગ પંદરસો, સવા પંદરસો કે સોળસો રૂપિયાથી શરૂ થાય આપણા ધાણા અને સારામાં સારી ક્વોલિટી એટલે બે હજાર રૂપિયા કે બે હજાર પચાસ રૂપિયા અને સુપર બેસ્ટ ક્વોલિટી કોઈ ખેડૂતની હોય તો એ એકવીસો રૂપિયા સુધી વેચાઈ રહી છે બજારમાં. હવે જૂના ધાણાની આવકો ઉપર આપણે એક નજર નાખીએ તો જૂના ધાણાની આવકો હવે ધીમે ધીમે પૂરતા પ્રમાણમાં ઘટી જઈ રહી છે. અને ગઈકાલના દિવસની, પરમ દિવસના દિવસની, એમ બે ત્રણ દિવસની એકંદર આપણે સરેરાશ આવકની વાત કરીએ તો આપણા ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડોમાં મળી અને લગભગ પચીસો કે ત્રણ હજાર બોરી જૂના ધાણા માંડ માંડ આવી રહ્યા છે. હવે નવા ધાણાની આપણે વાત કરીએ તો નવા ધાણામાં આપણે ત્યાં બે વર્ગ કાયમ માટે પડતા હોય છે, એક ધાણી અને એક ધાણા. તો ભાવોના હિસાબથી આપણે ધાણાને પહેલા લઈએ તો ધાણાની ઉપજમાં હજી પણ જે ઉપજ આપણી આવી રહી છે એ ઉપજમાં ક્વોલિટી ક્રાઇસિસ સૌથી મોટી છે, એટલે કે ગુણવત્તાની સમસ્યા સૌથી વધારે છે અને ગુણવત્તા એકંદર ખૂબ નીચા દરજ્જાની આ સમય દરમિયાન આવતી હોય છે, કારણ કે હજી ધાણાને પાકવાનો સમય જે કાંઈ મળવો જોઈએ એ સમય કાં તો પૂરતો મળ્યો નથી અને કાં તો વધારે પડતા વહેલા વવાઈ ગયેલા ધાણા છે, એટલે ક્વોલિટી થોડી નબળી આવી રહી છે. અને બજારના હિસાબથી જોઈએ તો ખૂબ નબળી ક્વોલિટીના ધાણા નવા જે કાંઈ આવી રહ્યા હોય એ વેચાઈ રહ્યા છે. વીસ કિલોના ભાવે લગભગ સોળસો કે સોળસો પચાસથી શરૂ થાય અને બે હજાર રૂપિયા, બે હજાર એકસો રૂપિયા કે સારામાં સારી ક્વોલિટી અત્યાર સુધીના દરજ્જાની આપણે ગણીએ તો બાવીસો કે બાવીસો પચાસ રૂપિયા સુધીમાં આપણા ધાણાની ક્વોલિટી અટકી જાય છે. નવા ધાણામાં આ પ્રમાણે ભાવનું લેવલ અત્યારે બન્યું છે. હવે ધાણીમાં આપણે વાત કરીએ તો ધાણીમાં ક્વોલિટી થોડી થોડી સુધરતી જેમ જેમ સુધરતી જઈ રહી છે. હવે ધાણીમાં આપણે વાત કરીએ તો ધાણીમાં ક્વોલિટી ધીમે ધીમે જેમ સુધરી રહી છે એમ હવે ધાણીમાં જો આપણે વાત કરીએ તો ધાણીમાં ક્વોલિટી ધીમે ધીમે થોડી થોડી જે રૂપમાં સુધરી રહી છે એ રૂપમાં બજારમાં પણ ધીમે ધીમે સુધારો આપણને જોવા મળી રહ્યો છે. નીચલા દરજ્જે આપણે ધાણીની ઉપજની વાત કરીએ તો એકંદર બે હજાર એકસો રૂપિયા કે બે હજાર એકસો પચાસ રૂપિયા વીસ કિલોના ભાવથી ધાણી આપણી વેચાવાની શરૂ થાય અને ઊંચામાં પહોંચી રહી છે લગભગ બે હજાર સાતસો રૂપિયાથી ઉપર, એટલે કે બે હજાર સાતસો પચાસ, બે હજાર સાતસો પંચોતેર કે કોઈ જગ્યાએ કોઈ ખેડૂતનો લોટ અઠ્યાવીસો પૂરામાં પણ વેચાઈ ચુક્યો હોય. પણ એકંદર આપણે જોઈએ તો ભાવો થોડા થોડા સ્થિર થવાનો પ્રયાસ કરી રહ્યા છે. સામે આપણી ક્વોલિટી પણ રોજે રોજ સુધરી રહી છે. હવે આ પ્રમાણે ધાણીના ભાવોનું લેવલ. હવે ધાણી કે ધાણા નવી ઉપજ જે કાંઈ આવી રહી છે એની આવકોની આપણે વાત કરીએ તો એની આવકો બહુ ઝડપથી વધી રહી છે અને વધતી આવકોનો ગઈકાલનો આંકડો આપણે જોઈએ તો આખા ગુજરાતમાં લગભગ બધા જ માર્કેટિંગ યાર્ડોની મળી અને અગિયાર કે બાર હજાર બોરી નવા ધાણાની આવકો અવશ્ય થઈ છે. સામે નવા ધાણા કે જૂના ધાણા, આ બંને ધાણાઓની બાકીના રાજ્યોની આવકો અને ભાવોની સ્થિતિ શું છે તો મધ્યપ્રદેશમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી વાતાવરણ અને થોડું વધારે પડતું ખરાબ વાતાવરણ હોવાના કારણે મધ્યપ્રદેશના માર્કેટિંગ યાર્ડોમાં આવકો બહુ વિચિત્ર રીતે થોડી ઘણી ઓછી વધતી આવી રહી છે. પણ ત્યાં જે બજારો ચાલી રહ્યા છે એ બજારો વરસાદી વાતાવરણના કારણે બિલકુલ અસ્થિર સ્વરૂપમાં ચાલી રહ્યા છે. સામે મધ્યપ્રદેશમાં હજી નવા ધાણાની કોઈ નોંધપાત્ર આવકો નથી થઈ રહી. કોઈ જગ્યાએ એટલે કે કુંભરાજ જેવી મોટી મંડીમાં કદાચ આવે તો વીસ પચીસ બોરી ધાણા માંડ માંડ નવા આવી રહ્યા છે. અને ભાવોની સ્થિતિ આપણે જોઈએ તો જૂના ધાણામાં ત્યાં જે ભાવો ચાલી રહ્યા છે એ ભાવ એટલે આપણા જ બજારમાં જે જૂના ધાણાના ભાવ છે એ જ ભાવ ત્યાં પણ છે. સોળસો પચાસ કે સત્તરસો રૂપિયાથી શરૂ થાય અને બે હજાર રૂપિયા કે બે હજાર પચાસ રૂપિયા ને વધારેમાં વધારે એકવીસો રૂપિયા સુધીના ભાવથી જૂના ધાણા ત્યાં વેચાઈ રહ્યા છે આપણા ખેડૂતોના. અને કોલ્ડમાંથી જે ધાણા આવી રહ્યા છે આ ધાણાના ભાવ લગભગ એકવીસો રૂપિયા, એકવીસો પચાસ કે સારી ક્વોલિટીમાં અને ખૂબ સારી રીતે સચવાઈ રહ્યા હોય કોલ્ડમાં તો એવા ધાણા બાવીસો રૂપિયા સુધી પણ પહોંચી રહ્યા છે. રાજસ્થાનની આપણે વાત કરીએ તો રાજસ્થાનમાં ધાણાનું સૌથી મોટું બજાર એટલે રામગંજ મંડી માર્કેટિંગ યાર્ડ. રામગંજ મંડીમાં જે ધાણા અત્યારે આવી રહ્યા છે ત્યાં પણ જૂના ધાણાની જ આવકો સૌથી મોટી છે અને જૂના ધાણાની જે આવકો છે એ આવકો હજી પણ ત્યાં ત્રણ હજાર બોરીથી વધારે રોજે રોજની આવકો થઈ રહી છે. બાકીના માર્કેટિંગ યાર્ડો જે કોઈ છે ત્યાં થોડી ઘણી આવકો થતી હોય, પણ આખા રાજસ્થાનની મળીને જોઈએ તો લગભગ પાંચેક હજાર બોરી જેટલા જૂના ધાણા હજી ત્યાં આવી રહ્યા છે. નવા ધાણાની આવકોની વાત કરીએ તો ત્યાં પચાસ બોરી કે સાઠ બોરી એટલા જ નવા ધાણા આવી રહ્યા છે, પણ ત્યાં નવા ધાણા જે આવી રહ્યા છે એની ક્વોલિટી વધારે પડતી નબળી છે, એટલે એના ભાવ જૂના ધાણા કરતા પણ ઓછા આવી રહ્યા છે એવી સ્થિતિ ત્યાં છે રાજસ્થાનમાં. હવે રાજસ્થાનમાં જૂના ધાણાનો ભાવ આપણે જોઈએ તો આપણા બજારના જૂના ધાણાના ભાવના લેવલે જ રાજસ્થાનમાં પણ ભાવ છે, એટલે કે સોળસો રૂપિયા, સોળસો પચીસ રૂપિયાથી શરૂ થાય અને બે હજાર, બે હજાર પચાસ કે ઊંચામાં ઊંચા ભાવથી વેચાયા હોય સારામાં સારી ક્વોલિટી તો એ એકવીસો રૂપિયા સુધી વેચાઈ રહ્યા હોય. એટલે આ ત્રણે ત્રણ રાજ્યોની આપણી ધાણાની વર્તમાન ભાવ અને વર્તમાન આવકોની સ્થિતિ થઈ. હવે આવનારા દિવસોમાં શું થઈ શકે આપણા ધાણાના બજારમાં? તો સૌથી પહેલા ધાણાની ઉપજ અંગેના જે કાંઈ અંદાજો સિઝનની શરૂઆતમાં અને અત્યાર સુધીમાં એટલે કે જાન્યુઆરી મહિનો પૂરો થયો ત્યાં સુધીમાં જે અંદાજો ઉપજના મૂકવામાં આવતા હતા એ અંદાજો ગયા વર્ષની સરખામણીમાં લગભગ બાર ટકા, પંદર ટકા કે એનાથી પણ થોડું વધારે ઉત્પાદન ઘટી શકે એવા અંદાજો હતા. પણ ત્યાર પછી ફેબ્રુઆરી મહિનો બેઠો ત્યારથી લઈ અને આજ સુધીમાં ધાણાના વાવેતર વિસ્તારો મધ્યપ્રદેશમાં જે કાંઈ છે તે અને રાજસ્થાનમાં જે કાંઈ છે તે ત્યાં મોટા પાયે વરસાદી વાતાવરણ અને બિલકુલ વિપરીત વાતાવરણીય પરિસ્થિતિની જે અસર ઊભી થઈ છે અને હજી આવનારા ત્રણ થી ચાર દિવસ આ પ્રમાણે પરિસ્થિતિ રહેવાની આગાહીઓ હવામાન વિભાગ જ્યારે કરી રહ્યું છે ત્યારે ધાણાની ઉપજ અને ધાણાની ક્વોલિટી આ બંને ઉપર મોટા પાયે વિપરીત અસર થઈ શકવાના સંજોગો ઊભા થયા છે અને એની ચર્ચા આપણે બે ત્રણ દિવસ પહેલા પણ કરી ગયા છીએ અને હજી સ્થિતિ એ જ પ્રમાણે છે, ત્યાં કોઈ સુધારો નથી વાતાવરણમાં અને વાતાવરણમાં સુધારો ન હોવાના કારણે ઉત્પાદનમાં અવશ્ય નોંધપાત્ર ઘટ આવશે. સામે જે ક્વોલિટી મળવાની હોય એ ક્વોલિટીમાં પણ નોંધપાત્ર ઘટાડો અવશ્ય બનશે. ત્યાર પછી બીજો મુદ્દો કે ધાણાના આંતરરાષ્ટ્રીય બજારમાં ડિમાન્ડ જે કાંઈ છે એ ડિમાન્ડ આ વર્ષની ઓફ સિઝન દરમિયાન એકંદર ખૂબ સારી રહી છે અને હજી પણ ડિમાન્ડ એકંદર જળવાઈ રહેલી છે. એની સામે આપણા દેશનું ઉત્પાદન ઘટવાની શક્યતાઓ અને સંભાવનાઓ, સાથે સાથે ક્વોલિટીમાં પણ થોડો ઘટાડો થવાની સંભાવનાઓની અસર નીચે આવનારા સમયમાં આપણા ખેડૂતો પાસે, જે કોઈ ખેડૂતો પાસે સારી ક્વોલિટીની ઉપજ ધાણાની આવે, આ દરેક ખેડૂતો માટે ઠીક ઠીક પ્રમાણમાં ભાવોની ઊંચાઈ મળવાની સંભાવનાઓ તૈયાર થઈ રહી છે. ક્વોલિટી આપણી વધારે પડતી નબળી હોય તો ક્વોલિટીને ધ્યાનમાં રાખી અને આપણે શક્ય તેટલો વહેલો એનો નિકાલ કરીએ. આ આપણા ખેડૂત તરીકે હિત સંબંધ સાથે જોડાયેલો મુદ્દો છે અને તેથી આપણે આ મુદ્દા પર ખાસ ગંભીરતાથી ધ્યાન આપીએ કે આપણી ક્વોલિટી સંગ્રહ લાયક છે કે કેમ. સંગ્રહ કરવાનું જ્યારે વિચારીએ ત્યારે પણ ક્વોલિટી કેટલો સમય સારી રાખી શકીએ તેમ છીએ, આ મુદ્દાને પણ આપણે ધ્યાનમાં રાખીએ. અત્યારના સમયે બજારનું જે લેવલ છે એ લેવલે આપણી પાસે પાકીને આવેલા ધાણાની ક્વોલિટી જો નીચલા દરજ્જાની હોય તો આ લેવલને સ્વીકારીને પણ આપણે એમાંથી કેટલોક હિસ્સો અવશ્ય વેચીએ. ખૂબ સારી ક્વોલિટી આવી છે તો સારી ક્વોલિટીને પણ સાચવવા માટેનો એક નિશ્ચિત સમય આપણે નક્કી કરીએ અને એ સમયગાળા દરમિયાન એનો પણ આપણે અવશ્ય નિકાલ કરીએ. કારણ કે અત્યારે આપણે બજારમાં જોઈએ તો જૂના ધાણા આપણા જે કાંઈ આવી રહ્યા છે, આ જૂના ધાણા જે ભાવથી વેચાઈ રહ્યા છે, એટલે કે લગભગ અઢારસો રૂપિયા, ઓગણીસો રૂપિયા કે બે હજાર રૂપિયા સુધી વેચાતા ધાણા બજારમાં અત્યારે જે આવી રહ્યા છે, આના આ ધાણા ગયા વર્ષની જે પીક સિઝન આપણી હતી ત્યારે આપણે જો વેચ્યા હોત તો એ વખતે પચીસો રૂપિયા, છવ્વીસો રૂપિયા અને સત્યાવીસો રૂપિયા સુધી આના આ જ ધાણાના ભાવ આપણને મળી શક્યા હોત, કારણ કે એ વખતે બજાર સારું હતું. માર્ચ મહિનામાં જોઈએ આપણે ગયા વર્ષના તો બજાર સારું હતું. એપ્રિલ મહિનાના પહેલા પખવાડિયા દરમિયાન આપણે જોઈએ તો પણ બજાર સારું હતું અને ત્યાં સુધીમાં આ બધી આવી ગયેલી આપણી ઉપજો હતી, પણ એ સમયે આપણે ન વેચી શક્યા. અને અત્યારે હવે જ્યારે બહુ નવી ઉપજોનું દબાણ બજાર પર શરૂ થઈ ગયું છે ત્યારે આપણે એને વેચવા માટે જઈએ છીએ તો એ જૂના ધાણા થઈ ગયા છે, સાથે સાથે એમાં સળો પણ પૂરતા પ્રમાણમાં બેસી ગયો છે, કોઈ પણ પ્રકારનો એનો કલર જાળવી શક્યા ન હોઈએ આપણે, અને એવા બધા કારણોસર એક વર્ષ સાચવા પછી નીચા ભાવથી આપણે વેચવું પડે, આવી પરિસ્થિતિ આપણે ન થાય એટલા માટે સંગ્રહ કરતી વખતે ધાણા જેવા પાક પર આપણે અવશ્ય ખૂબ ગંભીરતાથી વિચારીને નિર્ણય કરીએ મિત્રો. તો આજના દિવસે આપણી ધાણાની ઉપજની વર્તમાન બજાર સ્થિતિ સાથે સાથે વાવેતર વિસ્તારની વાતાવરણીય પરિસ્થિતિ અને બજારમાં ધીમે ધીમે આવી રહેલા ફેરફારના મુદ્દાઓની જ્યારે વિસ્તૃત ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એ ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના સહયોગની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.